એ જી તારા આંગણિયા એ પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે રે જી. એ જી તારા કાને કોઈ એ જ સંકટ એના સંભળાવે રે, આવકારો મીઠો આપજે રે જી. તારા આંગણિયા પૂછીને કોઈ આવે, આવકારો મીઠો આપજે. અને તારા કાને સંકટ કોઈ સંભળાવે તો બને તો થોડું કાપજે, એનું સંકટ થોડું કાપજે તારાથી બને તો. અને પછી ભગત બાપુ કહે છે હો.